તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઉનાળુ તલના રોગ અને ઉપાયની માહિતી મેળવીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ઉનાળુ તલમાં ચોમાસુ ઋતુની સરખામણીમાં રોગ અને જીવાતનું પ્રમાણ ઓછું જોવા મળે છે. આમ છતાં પાકમાં રોગ કે જીવાત આવે તો તેના નિયંત્રણ માટે શું કરવું તેના ઉપાય વિશેની થોડી માહિતી આ વિડીયોના માધ્યમથી મેળવીએ, ત્યારે વીડિયો પૂરો જોવાનું ના ભૂલતા. સૌપ્રથમ લીલા તડતડિયા અને મોલો મચ્છી જે પાનમાંથી રસ ચૂસે છે, આ જીવાત ફૂલના ગુચ્છાના રોગના વિષાણુનો ફેલાવો કરે છે. આના નિયંત્રણ માટે લીલા તડતડિયા હોય કે મોલો મચ્છી ઓછો હોય કે તેને કેતકીનો રસ ત્રણસો પચાસ એમએલ પંદર લીટર પાણી મુજબનો છંટકાવ કરવો. અને ત્યાર પછી બાવા અથવા કાળા ચૂસિયા જ્યારે બૈઢાના દાણામાંથી તેલી પદાર્થ ચૂસી દાણામાંથી તેલનું પ્રમાણ ઘટાડે છે. આનો પર ઉપદ્રવ ઓછો હોય તો કેતકીનો રસ ત્રણસો પચાસ એમએલ પંદર લીટર પાણી મુજબનો છંટકાવ કરવો, જેથી ઉત્પાદનમાં પણ સુધારો જોવા મળી શકે છે. અને જ્યારે ભૂતિયું ફૂદુના વાત કરીએ તો તેનો ઉપદ્રવ ઓછો હોય તો ઈયળોનો નાશ કરવા બે લાકડી એટલે કે બે લાકડી બાંધી પંખી બેસે તેવું અથવા રાત્રિના સમયે ખેતરમાં પ્રકાશ પિંજર ગોઠવવાથી પણ ફૂદાનો નાશ થતાં જીવાત કાબૂમાં રહે છે. અને તેની સાથે સાથે પાનના ટપકા વિશેની વાત કરીએ તો કે પાન ઉપર ગોળ અથવા અનિયમિત ખૂણિયા આકારના બદામી રંગના બે પ્રકારના ટપકા જોવા મળે છે. ત્યારે તેનું નિયંત્રણ વિશેની વાત કરીએ તો કે ઊભા પાકમાં રોગની શરૂઆત થાય કે તરત જ કાર્બેન્ડાઝિમ પાંચ ગ્રામ અથવા મેન્કોઝેબ ઝીરો પોઈન્ટ બે ટકા એટલે કે છવ્વીસ ગ્રામ દવા દસ લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવો. ત્યાર પછી કાપણી સમય અથવા તકનિક વિશેની વાત કરીએ ત્યારે તલ પંચ્યાસીથી નેવું દિવસ પાકી જાય છે, છોડ આખો પીળો થઈ જાય છે અને પાંદડા ખરી જાય ત્યારે જ કાપણી કરવી. પછી તેના નાના નાના પૂળાવાળી ઊભા કરવા. ત્યારે અત્યારે ત્રીસથી પિસ્તાલીસ દિવસનો પાક તૈયાર થતો જોવા મળી રહ્યો છે. અને ત્યારે પાકી ગયેલ પાકને સાવચેતીપૂર્વક કાપી લેવો તથા નાના નાના પૂળા બાંધવા ખેતરમાંથી સમયસર ઉપાડી સાફ તેમજ પાકી જગ્યા પર રાખી સુકાવા દેવા. સંગ્રહ કરતા પહેલાં લીમડાના તેલના દ્રાવણનો છંટકાવ અને ગંધકનો ધુમાડો વગેરે જેવું કરવું. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.